મુસલમાનની દીકરીને દીકરાઓ પણ છે કે લોકોએ અ, ગણપતિના ચિત્ર દોર્યા.
મેડમથી મને આ સર્ટી મળી.
મારું નામ મોહમ્મદ અનસ છે. હું ધોરણ
ભણું છું અને હું શ્રેયસ વિદ્યાલય માંજલપુર
હું ધોરણ પાંચમાં ભણું છું.
હું બ્રાઇટ સ્કૂલમાંથી આવ્યો છું. મને આમાં ડ્રોઈંગ કરવાનું ખૂબ જ
હું ધોરણ પાંચમાં છું. આ સ્પર્ધા આ સ્પર્ધા
હું જીવન સાધના સ્કૂલમાંથી આવ્યો છું. આ સ્પર્ધા મારા માટે ખૂબ જ મહત્વની.
Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ચિત્ર માત્ર રંગોથી નથી બનતું, તેમાં તમારા વિચારો, ભાવનાઓ અને કલ્પનાઓથી તે જીવંત બને છે. દરેક વિદ્યાર્થીઓનું ચિત્ર અનોખું હોય છે, કારણ કે દરેકનું મન અને દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે. આ સ્પર્ધામાં જીત કે હાર મહત્ત્વની નથી, પરંતુ ચિત્રની કલ્પનાને કાગળ ઉપર ઉતારવાનો આનંદ સૌથી મોટો ઇનામ છે. વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે અને તેમનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આજ રોજ વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર બે પાસે હૂંફ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને ટ્રસ્ટના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને બેટી બચાવો અભિયાન અંતર્ગત સામાજિક કામ માટે અગ્રેસર રહેતા એવા સામાજિક કાર્યકર્તા નીતિશા રાજપૂતની અધ્યક્ષતામાં શ્રી ગણેશ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની વિવિધ શાળાના અનેક બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં દરેક વિજેતા બાળકોને સિલ્વર મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં અનેક મુસ્લિમ વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને તેઓને પણ સિલ્વર મેડલ અને સર્ટિફિકેટ આપી ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આ મારી દીકરી ગૌરી વચમાં સારામાં સારું ડ્રાયફ્રૂટ આપે છે બધી જ છોકરીઓને. પ્લસ અહીં એ છોકરીઓને એકાવન મુસ્લિમ છોકરીઓ મહેંદી મૂકવા આવતી હોય છે કમાટી બાગ. એટલે અમારી ત્યાં બધા જ છોકરા એક જેવા જ છે, કોઈ ભેદભાવ નથી.
આજે સ્પર્ધામાં કયા કયા લોકોએ ભાગ લીધા હતા અને કેટલા ઇનામો વિતરણ?
ટોટલ બરોડાની ત્રેવીસ સ્કૂલે પાર્ટિસિપેટ થઈ હતી અને એમાં ટોટલ બારસો બારસો વિદ્યાર્થીઓને એ લોકો સ્કૂલમાંથી સિલેક્ટ થઈને આવ્યા છે. એમાંથી અમે એકસો એકાવન દીકરીઓને પ્રાઇઝ આપવાના છે અને એમાંથી ફિફ્થ ટુ એઇટ સ્ટાન્ડર્ડની સ્પર્ધા રાખી હતી, તો ફિફ્થમાંથી વન ટુ થર્ડ એવી રીતે બધા ફોર્થ સ્ટાન્ડર્ડ સુધીના અમે એઇટ સ્ટાન્ડર્ડ સુધીના વન ટુ થ્રી ઇનામો આપ્યા છે. અને એમાં મુસલમાનની દીકરીને દીકરાઓ પણ છે કે લોકોએ અ, ગણપતિના ચિત્ર દોર્યા છે.
કયા કયા સ્કૂલના છે?
અ, બ- બધી છે. આરએનકે પંડ્યા છે, શ્રી વિદ્યાલય છે, અંબે છે, બ્રાઇટ છે, શ્રી નારાયણ છે. એટલે બરોડાની ત્રેવીસ સ્કૂલ છે, એની અંદરથી એ લોકોએ પાર્ટિસિપેટ
બાળકોના વાલીઓને શું
બાળકોના વાલીઓ પણ ખૂબ ઉત્સાહિત છે અને એ લોકો એમના છોકરા પાછળ આટલો ટાઈમ સ્પેન્ડ કરે ત્યારે આ લોકો આટલા સરસ ચિત્ર દોરી શકે છે એ લોકોના સપોર્ટથી. તો હું એ લોકોને પણ અભિનંદન કહીશ કે એ લોકોના છોકરા આજે પાર્ટિસિપેટ થયા છે અને બધા જ વિનર્સ છે.
આ કેટલા વર્ષથી પ્રોગ્રામ યોજાય છે?
આ ફર્સ્ટ ટાઈમ અમે ઉજવ્યો છે. આનું છેલ્લા સત્તર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું.
શું નામ છે?
નિશિતા રાજપૂત.
મેરા નામ મોહમ્મદ અનસ છે. મેં શ્રીઓલ પંડ્યામાં ભણું છું. મને ગણેશ ચતુર્થીમાં ભાગ લીધેલો હતો. એમાં ચિત્રમાં મને મનીષા મેડમ દ્વારા આ સર્ટિફિકેટ મળ્યું છે.
સર્ટિફિકેટ સાથે શું મળ્યું?
અ, એ કાબા શરીફ હે.
કાબા શરીફ. આ કોણ તમારા પપ્પા છે?
હા.
ક્યાં રહો છો તમે?
અ, ખાટકીવાડા.
કેટલા સમય લાગ્યો આ ચતુર બનાવવાને તમે?
અ, કલાક.
કલાકમાં બનાવી દીધું?
મારું નામ છે સુથાર પ્રિન્સી. હું ધોરણ પાંચમાં ભણું છું. એસએસબી ટુમાંથી મેં આવી છું. નિશિતા મેડમથી મને આ સર્ટી મળ્યું છે અને હું બધાને ભાગ લેવાનું કહીશ અને મને આ મેડલને આ સર્ટી મળ્યું છે.
મારું નામ દેવ્યાની સૌરભ ભોઈટે છે. હું ધોરણ આઠમામાં ભણું છું અને હું શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. અ, નિશિતા મેડમે મને આ ડ્રોઈંગ કરવાનું ગિફ્ટ આપ્યું અને મને આ ડ્રોઈંગનો સમય એક કલાક જેવું લાગ્યું હતું બનાવવામાં.
મારું નામ રુદ્રાક્ષ ધીરેનકુમાર સુથાર છે. હું બ્રાઇટ સ્કૂલમાંથી આવ્યો છું. મને આમાં ડ્રોઈંગ કરવાનું ખૂબ જ ગમ્યું. અ, મારી એક ચેનલ પણ છે અને મેં યુટ્યુબ ચેનલ પણ છે અને મેં અ, મારે સ્કૂલની અંદર પ્રિન્સિપલ મેડમ અને મેડમના ડ્રોઈંગ પણ બનાવ્યા છે અને હું રિયલ ફેસીસ પણ બનાવું છું.
કયા નામથી યુટ્યુબ ચેનલ છે?
Rudraksh underscore art underscore nineteen.
આજે કયા પ્રમાણપત્ર મળવા, શેના માટે મળ્યું છે પ્રમાણપત્ર?
ગણપતિનું ડ્રોઈંગ કરવાનું હતું એટલે એના મેં કર્યું, એના ઉપરથી મને આ મળ્યું છે સર્ટિફિકેટ.
અને કોના દ્વારા સ્પર્ધા રાખવામાં આવી હતી?
નિશિતા રાજપૂત આં- અ, આંટીના દ્વારા.
અને ક્યાં બાજુ ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
કમાટી બાગ ગેટ નંબર બે, મંદિર પા- અ, રુદ્રાક્ષ ધીરેનકુમાર સુથાર.
મારું નામ પ્રિશા છે. હું ધોરણ પાંચમાં ભણું છું.
કઈ સ્કૂલમાં?
B A P S school.
આજે કઈ આવ્યા છો તમે?
Kamati Baug gate number બે, મંદિરની પાસે.
સ્પર્ધા શું છે આની?
ગણેશ ચિત્ર સ્પર્ધા.
આ શું મળ્યું તમને?
મને ચાંદીની ફ્રેમ મળી છે.
કોના દ્વારા મળી?
નિશિતા રાજપૂત. મારું નામ આશી પટેલ છે. હું ધોરણ પાંચમાં છું.
ક્યાં બાજુ તમે આવ્યા છે આજે?
કમાટી બાગ ગેટ નંબર બે.
અ, શેની સ્પર્ધા છે?
ગણપતિ ડ્રોઈંગ.
કોના દ્વારા રાખવામાં આવી હતી આ?
નિશિતા રાજપૂત.
આજે ચિત્ર સ્પર્ધામાં જે તમે બનાવ્યું છે, કેટલો સમય લાગ્યો એને બનાવવામાં?
મને ચાર કલાકનો સમય લાગ્યો.
આપણું નામ શું છે એમ પૂરો?
કાવ્યા કાટકર.
ક્યાં રહો છો તમે?
રેવા પાર્ક ગરબા.
આજે જે સ્પર્ધા છે અહીંયા, એના વિશે શું કહેશો?
આ સ્પર્ધા આ સ્પર્ધા ખૂબ મહત્ત્વની છે મારી માટે, કારણ કે આજે મેં દોરી છે ચિત્ર, એ ચાર કલાકનું ચિત્રમાં હવે હું અહીંયા મારા સ્કૂલના તરફથી આવી છું, તો મારા સ્કૂલનું નામ મારે આગળ વધારવું છે.
તમારા વાલી જોડે આવ્યા છો?
હા.
તો અહીંયા શું મળ્યું તમને?
હજુ હજુ નામ નહીં આવ્યું.
કેટલા લોકો હશે અંદાજે?
અંદર સાહીઠ લોકો તો હશે, સાહીઠ સિત્તેર.
સાઠ લોકો.
મારું નામ મકવાણા હર્ષિલ છે. હું જીવન સાધના સ્કૂલમાંથી આવ્યો છું. આ સ્પર્ધા મારા માટે ખૂબ જ મહત્ત્વની છે. આ સ્પર્ધામાં આગળ વધવું મારા માટે છે. ચિત્રમાં આગળ વધવાથી મારું મહત્ત્વ છે.
શું નામ છે આપનું?
મકવાણા હર્ષિલ જીતુભાઈ, ધોરણ સાત બ.
આવી ગયો. ધોરણ સાત.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।